ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
હલચલ ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન, અમિત ચાવડાએ ઉમેદવારી પત્રક ભર્યું, રેલી અને સભામાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ આજ રોજ બપોરે વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભરી જંગી બહુમતીથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અમિતભાઈ ચાવડાએ શહેરના લોટિયા ભાગોળ સ્થિત મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પદયાત્રા રેલી યોજી નામાંકન પત્ર ભરવા માટે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. આ રેલીમાં હજારોની સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણીને આડે હવે માત્ર 20 દિવસ કરતાં પણ ઓછો સમય બાકી રહ્યો છે. એમાંય વળી આવતીકાલે ઉમેદવારી પત્ર નોંધાવવાનો અંતિમ દિવસ છે, ત્યારે આજ રોજ આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ આણંદને નંબર 1 બનાવવાના સંકલ્પ સાથે ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસી ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ આજ રોજ વહેલી સવારે વિવિધ 5 જેટલા મંદિરોએ જઈ ભગવાન સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. જે બાદ આણંદ શહેરમાં વ્યાયામ શાળાના મેદાન પાસે રોડ ઉપર સ્વાભિમાન સભા યોજી હતી. સભા પૂર્ણ થયા બાદ ત્યાં નજીકમાં આવેલા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જે બાદ અમિતભાઈ ચાવડાએ પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે પદયાત્રા રેલી યોજી હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. લોટિયા ભાગોળથી નીકળેલી આ રેલી ગામડીવાડ ચાર રસ્તા, અમૂલ ડેરી રોડ, ગણેશ ચોકડી થઈ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી હતી, જ્યાં આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાએ જિલ્લા કલેક્ટર સમક્ષ એફિડેવિટ સાથે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું.
શખ્સ મહાન નથી હોતો, કોઈ પક્ષ મહાન નથી હોતો, મહાન કોઈ હોય છે તો જનતા જનાર્દન અને લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી લોકોએ એક અપેક્ષા સાથે, પરંતુ સત્તામાં આવ્યા પછી અહંકાર આવ્યો છે અને શું કહે છે? 24માંથી 26 જીતશું, 5-5 લાખથી જીતશું કે છે ને? એ શું કઈ લોકો તમારા ખિસ્સામાં છે? આ જનતા જનાર્દન છે. રાજનેતાને ઊંચી ગાદી પર બેસાડે, પણ એ જ જો અહંકાર કરે તો એને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દનમાં હોય. કોંગ્રેસ પક્ષે આણંદમાં એક એવા ઉમેદવારને આપણી સામે મૂક્યા છે જે લોકોનો પ્રતિનિધિ છે. અમિતભાઈ ચાવડા સ્વાર્થનું સંધાન કરનારો માણસ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કરનારો ઉમેદવાર આપની વચ્ચે આપેલા. આપનો અવાજ દિલ્હીની સંસદમાં ગુંજે. અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે ને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય. આ એક એવો નક્ષિક માણસ છે, આણંદનો વ્યક્તિ કોલર ઊંચો રાખીને કહી શકે કે મેં જેને મત આપ્યો હતો ને મારો સાંસદ એ અમિત ચાવડા છે. કોઈ પ્રતિનિધિ એવો ના હોવો જોઈએ કે મતદાતાને માથું નીચું કરવું પડે કે અરે રે, આ મારો સાંસદ. આ સરખામણી છે બે વચ્ચે. સૌને વિનંતી કરું છું, કોલર ઊંચો રાખીને કહી શકાય કે આ મારો સાંસદ છે, એવો સાંસદ અમિતભાઈ ચાવડા બનશે, એના માટે મતો આપજો.
આપ સૌએ કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને ચૂંટીને દિલ્હીમાં મોકલ્યો. 2009માં ચૂંટીને મોકલ્યો હતો. એ 10 વર્ષના કાળ દરમિયાન કોંગ્રેસની સરકાર, યુપીએની સરકાર, જે સરકારે આ આપણા જિલ્લા માટે ચાહે કાંઠાગાળામાં 5000 કરોડના ખર્ચે નવું પાવર સ્ટેશન લાવવા માટે એનટીપીસીની મંજૂરી આપી કે જે પાવર સ્ટેશન થી ઉદ્યોગો સ્થપાય અને હજારો યુવાનોને રોજગારી મળે એ માટેનું કામ કર્યું હતું.
આ લોકો આવ્યા, એ યોજના અભરાઈએ ચડાવી દીધી. આપના આશીર્વાદથી રાજીવ ગાંધી વિદ્યુતીકરણ યોજનામાં ઉર્જા મંત્રી તરીકે અહીંયા કામ કર્યા. આ સરસ મજાનું જે ડેવલપમેન્ટ થયું છે અહીંયા આણંદમાં, એ સૌંદર્યનું કામ કરવાનું પણ એ સરકાર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, સોનિયા ગાંધીની સરકારે, આપે અહીં બેઠા છીએ, એ કોંગ્રેસે કર્યું હતું. ખંભાત હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, બીજા વિકાસના કામ હોય, ખેડૂતોએ પકવેલી ડાંગર કે એનું અનાજના ટેકાના ભાવ હોય, એ આપવાનું કામ 10 વર્ષમાં એ કોંગ્રેસની સરકારે કર્યું હતું.
ખૂબ યુવાન ઉંમરે જ્યારે આણંદ જિલ્લામાં જાહેર જીવનમાં કામ કરવાની શરૂઆત યુવક કોંગ્રેસથી કરી, ત્યારથી શરૂ કરી અને 2004માં પહેલી વખત 27 વર્ષની ઉંમરે ધારાસભ્ય તરીકે આ વિસ્તારના લોકોએ ચૂંટીને મોકલ્યો અને સતત 5 વખત ધારાસભ્ય બનાવ્યો. પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રમુખ તરીકે કામ કરવાની તક મળી. આજે વિપક્ષના નેતા તરીકે કામ કરીએ છીએ. આ આણંદ જિલ્લાના તમામ જાતિ ધર્મના સર્વ સમાજના લોકોએ ખૂબ લાગણી, પ્રેમ, ટેકોના આશીર્વાદ આજ દિન સુધી આપ્યા છે. લોકોની વચ્ચે એક નેતા તરીકે, ધારાસભ્ય તરીકે નહીં પણ એક પરિવારના સભ્ય તરીકે, દીકરા તરીકે, ભાઈ તરીકે કામ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને આટલા વર્ષોમાં જે સમર્થન મળ્યું છે ત્યારે આજે પાર્ટી તરફથી એક નવી જવાબદારી આણંદ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. સર્વ સમાજનો સાથ સહકાર છે, આશીર્વાદ છે. સવારથી જ દેવસ્થાનોના દર્શન કરી, સંતો મહંતોના આશીર્વાદ લઈ અને આજે ફોર્મ ભરવાનું છે. હું ચોક્કસ કહું છું કે જે જિલ્લાના લોકોનો ઉત્સાહ છે, ઉમળકો છે અને જે માહોલ છે એનાથી આ 2024માં પરિવર્તન માટે લોકો મત કરશે. આણંદથી પરિવર્તનની શરૂઆત થશે, ગુજરાત અને આખા દેશમાં સત્તા પરિવર્તન થશે અને ફરી સામાન્ય લોકોની સરકાર આવશે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।